સુરત જિલ્લાના કામરેજની વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સુરત જિલ્લા દ્વારા સજ્જન શક્તિ એકત્રીકરણ કાર્યક્રમ યોજાયો.
સુરત જિલ્લાના કામરેજ વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સુરત જિલ્લા દ્વારા સજ્જન શક્તિ એકત્રીકરણ કાર્યક્રમ યોજાયો. સુરત જિલ્લાના આ કાર્યક્રમમાં વક્તા તરીકે સુરત મહાનગરના સહબૌદ્ધિક પ્રમુખ ડોક્ટર અતુલભાઈ સાવલિયા, સુરત જિલ્લાના સંઘ સંચાલક ડોક્ટર ધ્રુવિતભાઈ ચૌધરી, જિલ્લા કાર્યવાહ બાલકૃષ્ણભાઈ બાવિશા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વક્તાશ્રીએ ગૌસેવા અને ગ્રામ વિકાસ, નાગરિક ફરજો, સામાજિક સમરસતા, પર્યાવરણ, સ્વદેશી, કુટુંબ પ્રબોધન, માતૃશક્તિ જેવા વિષયો ઉપર વિશેષ માર્ગદર્શન આપેલ. કાર્યક્રમમાં વક્તાના માર્ગદર્શન બાદ અલગ અલગ વિષયોમાં રુચિ ધરાવતા સજ્જન શક્તિઓને વિષય મુજબ અલગ અલગ શ્રેણી બેઠકનું આયોજન કરવામાં આવેલ, જેમાં અભૂતપૂર્વ રીતે ઉપસ્થિત સજ્જન શક્તિ સમાજ જાગરણના કાર્યમાં સક્રિય થવા ઉત્સાહિત થયા હતા. વક્તા ડોક્ટર અતુલભાઈ સાવલિયા દ્વારા વિવિધ વિષયોમાં ખૂબ જ સરસ માર્ગદર્શન આપેલ.
વર્ણન છે, પ્રાચીન રાષ્ટ્ર છે, કન્યાકુમારીથી કાશ્મીર સુધી એક છે. એનો આધાર છે તો કે સંસ્કૃતિ એનો આધાર છે. જરૂર ભાષાઓ અલગ છે, વેશ અલગ છે, પ્રાંત અલગ છે, છતાં પણ અમારે અંદર જે તત્વ છે, અમારી સંસ્કૃતિ છે, એક છે, ભાવ સમાન છે. આપણે હમણાં જોયું, એક પ્રયોજનથી અહીંયા એક સામાન્ય વ્યક્તિ તરીકે સમાજનું માર્ગદર્શન કરવા માટે, અને ત્રીજા અધ્યાયમાં 21મા શ્લોકમાં કીધું, યદ્યદા ચરતિ શ્રેષ્ઠ સ્થેતિ દૈવે તરો જનઃ સયત પ્રમાણમ કુરુતે લોકસ્તદનુવર્તતે. યદ્યદા ચરતિ શ્રેષ્ઠ, કે જેમનું આચરણ શ્રેષ્ઠ છે.
નમસ્તે, હું ડૉક્ટર ધ્રુવિત બાબુભાઈ ચૌધરી, સુરત જિલ્લા સંઘચાલક તરીકેનું મારું દાયિત્વ છે. આજે 9 માર્ચ 2025 રવિવારના દિવસે કામરેજ ખાતે સજ્જન શક્તિ એકત્રીકરણનો કાર્યક્રમ આયોજિત થયો. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં સજ્જનો એકત્રિત થયા. આજના દિવસે પંચ પરિવર્તનના પાંચ મુદ્દાઓ પર વિશેષ પ્રબોધન થયું અને એ વિષય અંતર્ગત સજ્જનો સાથે એકત્રિત અલગથી બેસીને એ વિષય પર ગહન ચર્ચા થઈ અને પંચ પરિવર્તન, એમાં કુટુંબ પ્રબોધન, નાગરિક શિષ્ટાચાર, ગૌસેવા, સામાજિક સમરસતા અને પર્યાવરણ, આ વિષય પર ગહન ચિંતન અને ભવિષ્યની યોજના માટેનું બેઠક થઈ. એ સારા વાતાવરણમાં સરસ રીતે પૂર્ણ થઈ. નમસ્તે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.